આ રીતે હોય, આ એનો મોરો હોય. આ રીતે ઓલા ઊભા જો આમ. જો હું બેઠો તો. ફાટે. ન્યૂ મુંબઈ. અત્યારે વિકાસ ગાંડો હે, વિકાસ ગાંડો જ છે હજી. આ વિકાસ ન કહેવાય, ફોરેન જેવું લાગે. માછલા. આ હોટલ હે, ગેસ્ટ હાઉસ. બટકા પર આ નંબર છે આ હોટલના, તાનાજી રેસ્ટોરન્ટ. બેઠા હોય હાંજી તાપ કરે ને. આ નારિયેળી બહુ ઊંચી છે ભાઈ, સાત આઠ માળી પૂગે છે. આ બિલ્ડિંગ હે કરો કર જ છે, જો સોળ માળની હે બિલ્ડિંગ. આ ગેસ્ટ હાઉસ છે મુંબઈ સાંતાક્રુઝ કે ક્યાં, ત્યાં જે ટ્રાવેલ ટ્રસ્ટ છે ને એની બાજુમાં હે. કાસબો દેખાડે તમને, મસ્ત કાસબો હોય. કાસબા હે. આ હોટલમાં પાંચસો રૂપિયા ભાડું હે એક દિવસનું પર પર એક માણસને. એટલું મોટું ગાર્ડન છે અને અહીંથી હાવ નજીક જ ટ્રાવેલ ટ્રસ્ટની ઓફિસ છે. અત્યારે આપણી કામગીરી ત્યાં હાલે. ઇન્ટરવ્યૂ થઈ ગયું, દોઢસો એકસો સાઠ જેટલા પાસ થયા છે. અને રહેવું હોય તો એ કહેજો કોઈને. આપણા અહીંયા રહીએ છે છોકરા, કેર કીવરવાળા રહીએ. અને આપણા કેન્ડિડેટ છે જો આ ચાલીસ જણાની વિઝા સો થઈ ગઈ છે.
એમાં આવી છે મશીન ઓપરેટરમાં હે ને, કેમાં હે?
હા, મશીન પોરબંદર.
ક્યાંથી આવો? હા, પોરબંદરથી જ. મને એમ કે તમે બીજે ક્યાંક રહ્યો, જામનગર, ભૂલાઈ ગઈ. ચાલીસ જણાની વિઝા સો થઈ, એમાં આ લોકો બાર જણા અહીંયા મુંબઈ છે ને એકસો ને સત્તાવન જેટલા પાસ થઈ ગયેલા છે. એમાંથી ચાલીસ જણાની સો થઈ ગઈ વિઝા. હવે લગભગ આને વધી બધી દસ બાર દીમાં નીકળવાની થઈ જાય. દસ દસ બાર દી તો થઈ ગયા ને અહીંયા?
હા, તેર દી છે.
હા, તેર દી થયા ને, તેર દી થી અહીં જો રોકાય. કેવી કાંઈ મજા આવે રહેવાની?
શાંતિ યાર.
પોર જેવું લાગે ને?
હા, શાંતિ.
મુંબઈમાં નકર કેવું હોય, મુંબઈમાં તો જગ્યા ગોતવી ને સારી જગ્યા ગોતવી ને આપણે રહીએ ઝૂંપડપટ્ટીઓમાં ને એવી હાકડ મુકડમાં ને સોર બજારોમાં ને, તો એમાં બધી જાતની ફાર. અહીંયા હાવ મોજ, બધા જો બેઠા હોય સોફે મોજ કરતા હોય. બધા આપણા છોકરા હે જે પાસ થઈ ગયા મશીન ઓપરેટરમાં. આ રસોડું હે અને આપણે કડિયા કાલે એકસો ને સાઠ જણા પાસ થયા. આમાં જે તમને આ ઇન્ટરવ્યૂમાં દેખાડ્યું એમાં વિડીયામાં. ને હજી જો કોઈને જવું હોય ને તો મશીન ઓપરેટરમાં પાંચસો વેકેન્સી છે ને સાત પાંચસો ચારસો પાંચસો કડિયામાં હે આગળ વહેલા એ પહેલાં, બરોબર છે. અમારી અમારી કામગીરી કેવી છે આમ?
બસ
નોર્મલ નોર્મલ છે કે કેમ?
નોર્મલ, બધી કમ્પ્લીટ, સારામાં સારી.
ધીમે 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 ચાલુ થાય ને બધું.
હા,
કે ત્યાં બહુ તકલીફ પડી હતી ઓફિસે આપણી?
ના ના, એ કઈ તકલીફ નહીં.
હા, બરોબર. બાકી જવાનું સો ટકા થઈ જાય. ને તમે આગલા વિડીયામાં જોયું, હા, પગાર બહુ હાઈ છે અને બધી વ્યવસ્થા સારી જ છે. આ રસોડું હોય, પાણીનું હોય. અહીંયા બધા અટાણે પંદર જણા વીસ જણા આપણા રહીએ છે. આમાં હુતા આજે હું વહેલો હોય આજે. આ રોટલા ને ધબધબાટી બોલે સાંજે, ઓરો ને રોટલા ને બનાવે. આ સામે જો મૂર્તિ આપણે ધોઈને અહીંયા એમ ધૂપ દીવાન કરે ને મશીન ઓપરેટર વાળા અહીંયા રોકાણા જો જ્યાં બેઠા જમાવટ કરી. આ વિડીયો ચોખ્ખો આવી છે હમણાં કરતા, આ યુટ્યુબમાં નાખે દે, બરાબર ને? આ રીતે રૂમ હોય, એસી બેસી ને બધું છે અહીંયા.
ખુલ્લા દરવાજે એસી ચાલુ રાખ.
પંખા જો એસી તોય ચાલુ રાખી. આમાં લાઇટ લાઇટ બિલ કે ન આવે, પણ એક એક પર એક જાણે પાંચસો રૂપિયા ભાવ છે ગેસ્ટ હાઉસનો. એટલે હવે જે છોકરા આવવાના છે અહીંયા તો આ નીકળવાનું આને થઈ જાય. બાથરૂમ બતાડું જો, ખાસ કરીને બાથરૂમનું હે ને, તમે મુંબઈમાં આવો ને એટલે બાથરૂમમાં એવો ગંધાતા હોય ને એવા ગંધારવાળા હોય ને, પણ અહીંયા જો બાથરૂમ હે ચોખ્ખે ચોખ્ખું, બરોબર, મોટું નાવાનું, ફુવારો, ગરમ હીટર, બરોબર.
આ કરી આવો બધા.
અને બાથરૂમ હાઈ ક્લાસ છે મોટા મોટા. આ સામાન બધાનો છે, બરોબર છે, પડ્યો છે.
એટલા સેટી છે.
ખાવાનું કંઈક ઘરેથી લેવાનું, બાકી ઓરો ને રોટલા ને સેવ ટમેટાનું શાક ને બધા કારીગરો જ છે તે એને બનાવે. અને જો બેઠા, બરોબર, આરામ છે.
દસ દીમાં જવાનું.
હવે આઠ દસ દીમાં આઠ દસ દીમાં થઈ જાય જવાનું. કામગીરી કેવીક લાગી આપણી એ કયો ને?
Solid solid.
Solid લાગી, કારણ કે હમ
બહુ એકલા કામ હો ભાઈ.
હા
Lilaji નું કામ જોરદાર હો.
હા,
એટલે બધાને ફાઇલ
આ ભાઈ કડિયામાં હે, બે પાસ થયા, પાસ થયા ને.
ફાઇલ લીલાભાઈને દ્યો તો ઘાયે ઘા તમારું કામ થઈ જાય ને આપણે તાત્કાલિક.
ઘાએ ઘા થાય કે ન થાય પણ કામગીરી એવી રીતે થાય કે ભાઈ ફ્રોડ નહીં થાય અને ધીરે ધીરે બધાને વારો આવી જાય અને પગારથી માંડીને રહેવાની ની સુવિધા ન્યાય સારી મળશે અને એટલી ભાગદોડ નથી કરવાની.
હમ.
આરામ આરામથી આપણા ડોક્યુમેન્ટ રેડી થઈ જાય એટલે પછી બધાની આરામથી અહીંયા થોડાક દી રોકાવાનું થઈ જાય સો ટકા એ. બાકી વિશ્વાસ રાખવો પડે. આ અમારી મહેમાનીઓ કરે, આ અમે જે કહે ને ઓર્ડર મારીએ. કાલે ઓરાનું કીધું હતું તો ઓરાનું રોટલા કરીને બધા રાખ્યા હતા. હજુ અડધા તો હુતા ગઈ. અને કેવી મજા આવે આ રહેવાની, ફિલિંગ કેવું થાય?
ઘર જેવું હોય.
તમે આ બારોબારનો આખો વીડિયો જોયો, એકદમ મસ્ત માછલા તારે ઓલો બટકા ભરતો હતો પોપટ, તારા જેવો જ હતો, લાંબી સાંસ વાળો. મેં આંગળી દીધી તો બટકો ભરતો હતો. માછલીઓ ને કાસબા ને આ મંદિરે આ મોટી મૂર્તિ છે ત્યાં પૂજા બૂજા કરે. જેટલા આવવા વાળા છે ને, જેટલા જ્યાં જોવે વીડિયો એના માટે પ્રાર્થના કરે કે બધા આપણા.
બધા અગરબત્તી લેતા જો, કઈ અગરબત્તી કરજો.
હા,
ધૂપ ધોળા કરાવે એટલે વાંધો ના આવે,
માતાજી તમને ભલું કરીએ બધાને.
જે સાલી જણા પાસ થયા એમાં અમારી મારી વિઝા સો થઈ, આ બધાની સો થઈ ગઈ, સાલી જણાની વિઝા સો થઈ.
પાસ થઈ જાવ.
એમાં આ લોકો કદાચ વહેલા નીકળી જાય, આ છે એટલે વહેલો વારો આવે જાય, ઘેર છે એનો થોડોક મોડો આવે, કારણ કે પાંચ પાંચ સાત સાત જણાની ઓલું કરી છે આવું મેડિકલમાં મોકલવાનો ટાઈમ આવે છે. અને મારે બીજું કામ કેવું તો હા, એ તમને કીધું નહીં, હજે ઓછામાં ઓછી પાંચસો જણાની વિઝા છે, પણ કમ્પ્લીટ ભણજો. તમારે કામ સલાહ દેવાની છે, કામ કામ ખરેખર કામ
બોલ જયેશભાઈ, બોલ બોલ.
ઇન્ટરવ્યુના કાગળિયાનું કયો જો તમારે કઈ રીતે જરૂર પડી ને પેલા બધી.
કાગરિયા બધા કમ્પ્લીટ રાખજો. કાગરિયાની મેન જરૂર પડે, પછી દોડવું ન પડે.
નામમાં ફેર ના હોય.
નામ, જન્મ તારીખ બધું કમ્પ્લીટ રાખવાનું.
નામ, જન્મ તારીખ.
ઓરિજિનલ કાગળિયા બધા ભેગા રાખવાના.
અને એક માહિતી એ દેવી કે તમારા જે એક્સપિરિયન્સ લેટર છે ને એ તમે બંને ત્યાં સુધી કોરું લેટર પેડ લ્યો, યા ટ્રાવેલ ટ્રસ્ટવાળા ભરી દી છે. એમાં એક નાનો એવો સ્પેલિંગની ભૂલ હોય ને તો એ એજન્સીવાળા ઓલું કહે. જ્યારે તમે સબમિટ થઈ જાવ ને ત્યારે તમારી ફાઇલ ત્યાં એમ્બેસીમાં જાઓ ને ત્યારે તકલીફ પડી છે. એટલે પહેલાં બધા ડોક્યુમેન્ટ રેડી રાખો ને ઇંગ્લિશ શીખો, બરોબર ને?
હા, ઇંગ્લિશ ખાસ જરૂર ઇંગ્લિશ.
ઇંગ્લિશ ખાસ જરૂરી છે. જેટલું શીખીએ એટલે આપણે ભેગું જ આવવાનું હોય નહીં.
અને ટ્યુશનમાં આવ્યા રાખજો, ઉતાવળ ન કરતા કે અમારી ફાઇલ જટ અમારું ઇન્ટરવ્યૂ કરાવી દે.
હમ બરાબર.
જે આ મુસાર હે, બરોબર, આમ મુસુ ને જ પણ એ અટક મુસાર હે, રાયકા હે.
હા, વિસાવાળા.
હા, આ માણસ અહીં કોઈ દી હમણી એને જ કહ્યું કે અમારી ફાઇલ એવું મૂકી દ્યો કે મારી ઇન્ટરવ્યૂ કરી લ્યો કે કોઈ જાતનું નહીં. એને કીધું તું થોડાક દી તું ટ્યુશનમાં આવી, એકાદો બે મહિના એક જ ધારો આવ્યો. પછી હમણી લાગ્યું ડેમાં લીધા ને હમણી થયું ને કે આને પાસ કરવો જોઈએ ને આને હવે નાખવી જોઈએ, તો એ પહેલી જ ઇન્ટરવ્યૂમાં પાસ થયો ને એ અત્યારે મુંબઈ છે. છેલ્લા દસ બાર દીથી આ બધા રોકાણા અને હવે દસ બાર દીમાં એ Israel હે.
અને આ છે અમારો કડિયા, કાલે જે આવ્યા હતા એ જે મહેનત કરીને જે આ આપણે કોળી પટેલ, હે કોળી પટેલ, ક્યાં મારી આંગળી નથી દેખાતી. જા, આનું નામ કૈલાસ છે. અને આની કાલે એવી મહેનત કરી ભાઈ કે આને કારણે લગભગ વીસ પચીસ છોકરા પાસ થયા છે. કારણ કે જે ગારિયું હતું, જે ગારિયું બનાવતા હતા એ તમે જોવો આ વિડીયામાં જ આગળ જોયા એ વિડીયો, આ આ જ વિડીયામાં ગારિયું આને બનાવ્યું. અગિયાર વાગ્યાનો સાંજે છ વાગ્યા લગન ખાધા પીધા વગરની મહેનત કરી આની. અને પછી સાંજે છ વાગે કે ભાઈ મને હવે મારે ટ્રેનનું મોડું થાય, એટલે અમે કીધું હવે તારે ટ્રેનમાં નથી જવું, તારે પ્લેનમાં જવાનું હોય તો આ રોકાઈ જાય, એન્જોય કર, એક દી પોરો ખા, નાહી ધોઈને ફ્રેશ થા, ફરવા જાય મુંબઈ, અને પછી તું જા.
હમ
એ પાસ તો થઈ ગયો, પણ એની જે કામગીરી જોઈને એટલે ધોઈડિયાએ એને પર્સનલ બોલાવી અને સાઈડમાં સુપરવાઇઝર લખી દીધું, ટ્રિપલ એક્સનો લોગો મારી દીધો અને કીધું કે તું જલ્દી ઇંગ્લિશ શીખ. આને કીધું કડિયાને કે ઇંગ્લિશ શીખ તો તને સુપરવાઇઝરમાં તો જ તારો મેળ આવી છે. તો કે અત્યારે હું કહી દઉં, પણ તું કે ઇંગ્લિશ થોડું શીખ, ફોર વ્હીલ શીખી લે તો તારે કામ નથી કરવાનું.
હમ
કેવી લાગી આપણી કામગીરી ભાઈ?
બઢિયા હો, બહોત અસલ.
અસર લાગી ને? શું લાગે તમને?
ના ના, સારું સારું.
એમ ને?
બધાને કહું કે અહીંયા આવો તો સારું ને ગાયે ઘા ધીમે ધીમે બધાને વારો આવી જાય. હું ખોડિયારમાં તમે દ્યો બધાને ફાઇલ ને કાગળિયામાં બધું કાયદેસર નામ હોવા જોઈએ.
તમે
એમાં નામમાં ક્યાંય તમારે અક્ષરમાં એક અંગ્રેજીમાં અક્ષરમાં ફેર રહે તો કેન્સલ થાય. હું ને વ્યવસ્થિત કાગળિયા જોઈ ને ઓરિજિનલ બધાય કમ્પ્લીટ.
હમ અને અમા મારું મારું ખાતું ભાઈ બધાને કાં કેવું હોય, એજન્ટ જેવું હોય કે ફેમિલી જેવું, ભાઈ જેવું?
ફેમિલી જેવું.
ફેમિલી જેવું, ભાઈ જેવા, આપણા ભાઈ જ છે.
હે
કોઈને લાગતું જ કે આ એજન્ટ છે,
હમ
એજન્ટ, હું એજન્ટ છે જ નહીં.
ભાઈ જેવું જ લાગે.
બધાયની જો મારું કામ થતું હોય એમાં થોડું ઘણું, પણ બધાયનું કામ થાય ને એમાં હું રાજી.
હમ
બાકી તો બદનામી તો ઘણા કરે ને એ તો થાય નહીં.
વિરોધ તો સારું જોઈએ, સારું કામ થતું વિરોધ ચાલુ જોઈએ.
વિરોધ સારું કામ થતું હોય ના હોય, વિરોધ તો હોય.
હમ
તારે બીજું કામ કહેવાનું છે નવીનમાં મારા વિશે, કે મારો કામ, મારો આમાં કામ રોલ છે આ માણસો જાય એમાં? હમ એવું <laughs> જો એ ખીચકાઈ ગયો કે પછી કે એટલે રોલ, એટલે બીજો રોલ નહીં, પણ ટૂંકમાં હું જાહેરાત કરાવી જોવે લોકો આવે.
પછી ભાઈ
આગળ ચર્ચા કરતા હતા કે બીજાને ઓળખીએ ન ઓળખીએ, પણ તું ઓળખીએ ને ત્યાં લગન ફાઇલું અમે અઢળક લોકો આવી જાય. તાર તો આપણે અટાણે પોરબંદરમાં ફેમસ છે, તે ઇઝરાયલ જવાનું થાય તોય ભલા, ન થાય તોય ભલા, નસીબની વાત છે. બાકી અહીંથી ખોટું નહીં થાય આમાં.
જેને કાગળિયામાં ખબર ન પડતી એકબીજાને ફોન કરીને પૂછી લેજે, આગળ ગાવે ને કામ કામ કાગળિયા કઈ રીતના કરવા, કાં કરવા
હા, એ તો હોય.
હા, એ વિડીયો થઈ જાય લાંબો.
ખબર ન પડતી. ત્યાં પૂછો કે આપણે ઓફિસે જઈને પૂછો, ચિરાગભાઈ છે, નિલેશભાઈ છે, બધાને પૂછો ને તમે કામ કરો.
હા હા
કાગળિયા પહેલા સુધારો, ઇંગ્લિશ શીખો, પછી તમે ફાઇલ મૂકીને આગળ વધો.
હા. અને જો અમે બે દી થયા મુંબઈ ઉતા, આજ રિલેક્સ થયા. આ લોકો જેણે અમે મામાને ઘેર આવ્યા હોય આટો દેવા એવી રીતના અમારું માનપાન રાખે. ઘડીક ઓલો નાસ્તો લેવે, ઘડીક ઓલો ફાંકી ખવડાવે, ઘડીક ઓલો ચા પીવા બરકે જાય. આ બધા રૂમોમાં જઈ ખાવાનું અમારે હાટું બનાવ્યું. એ કે કાંઈ હોટલમાં ખાતા નહીં, કાંઈ હોટલમાં રહેતા નહીં, આ આવતા રહ્યો. બે દી થયા અમને હાવ.
હા, રાયથી અંદર ખબર હતા ભૂલે બધા ભૂલે કે ઘર હે કે મુંબઈ આવી.
અને મારે એ કહેવાનું હોય કે જે કોઈ જાય એ આપણા આ છોકરા જે ગ્રુપના હે જોવે વિડીયા, એ ઘણા બધા જોહે, હજારો લાખો છોકરા જોહે, આપણા ફેમિલીવાળા જોહે, આ બધી યાદ રહી જાહે. ભગવાન બધાને હોવર ના કરે. કાલે હવાની નોખા પડીએ કાંઈ હોય તો આ વિડીયો સેવ થઈ ગયો. પણ હોપેન રીજો, જેવી રીતના આ ભાવ રાખો ને એવી રીતે ત્યાં ઇઝરાયલ જઈને બધા ભાઈઓ થઈને રીજો, એકાબીજા સહન કરજો. આપણી માત્ર પૈસા કમાવાના હે ને પૈસા સાથે આપણે મોજ મસ્તી કરવાની ને જીવન સારી રીતના જીવવાનું હોય. તો હાલો બધાને રામ રામ જે જોવો એને. અને જો આ અમારો કોડિયાતર ના મુસાર, આય મુસાર હે ને કોડિયાતર તો વાંગો આય મુસાર હે,
કોરિયા સાથે
બે મુસાર.
બે મુસાર હે. જો આય કાલે કડિયામાં પાસ થઈ ગયો, બરોબર.
મોટો મુસાર.
આજ રિલેક્સ થયો હોય કે એવું ભલે મહિને દી પૂગીએ, પણ હવે ફાઇનલ થયું કે જાય હું અમે. હાલો તો રામ રામ, જય માતાજી, જય વછરાજ.
જય શ્રી.